નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Samachar યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે પણ પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો તમારા માટે એક મહત્વપૂર્ણ સમાચાર છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો ટૂંક સમયમાં બહાર પાડવા જઈ રહ્યા છે. પરંતુ જો તમે કોઈ મહત્વપૂર્ણ કામ કર્યું નથી તો તમને 2000 રૂપિયાનો હપ્તો તમારા ખાતામાં નહીં આવે. મિત્રો, આવી સ્થિતિમાં તમારે અત્યારથી તૈયારી કરવી જરૂરી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો ક્યારે આવી શકે છે અને આ માટે તમારે કયા ચાર મહત્વપૂર્ણ કાર્યો પણ કરવા પડશે. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે જોઈએ કે પીએમ કિસાનનો 20મો હપ્તો ક્યારે આવી શકે છે. તો મિત્રો, એવું માનવામાં આવે છે કે 20મો હપ્તો જૂનના ત્રીજા કે ચોથા અઠવાડિયામાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થઈ શકે છે. કેટલાક મીડિયા અહેવાલો 20 જૂનની તારીખ આપી રહ્યા છે. જો કે સરકાર દ્વારા હજી સુધી કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી. આવી સ્થિતિમાં ખેડૂતોએ pmkisan.gov.in પર નજર રાખવી જોઈએ અને તેમના રજિસ્ટર્ડ મોબાઈલ પર આવતા SMS પણ તપાસતા રહેવું જોઈએ. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દર 4 મહિને 2000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવે છે. યોજનાનો 19મો હપ્તો 24 ફેબ્રુઆરીએ જારી કરવામાં આવ્યો હતો અને તે પહેલાં 18મો હપ્તો ગયા વર્ષે ઓક્ટોબરમાં જારી કરવામાં આવ્યો હતો. આ રીતે મિત્રો, આ યોજનાનો 20મો હપ્તો આ મહિનાના અંતમાં એટલે કે જૂનમાં આવવાની શક્યતાઓ છે. મિત્રો, હવે આપણે જોઈએ જે ચાર મહત્વપૂર્ણ કાર્ય તમારે પૂર્ણ કરવાના રહેશે. મિત્રો, તેની અંદર સૌથી પહેલાં તો ઈ કેવાયસી છે. મિત્રો, ઈ કેવાયસી પૂર્ણ થયાની સાથે બેંક ખાતાને આધાર સાથે લિંક કરાવવું જરૂરી છે. મિત્રો, જો તમે તમારા બેંક ખાતાને આધાર સાથે લિંક ન કરાવ્યું હોય તો 20મો હપ્તો અટકી શકે છે. જો તમારા જમીનના રેકોર્ડના દસ્તાવેજોમાં કોઈ ભૂલ હોય અને તમે ચકાસણી પ્રક્રિયા પૂર્ણ ન કરી હોય તો પણ હપ્તો અટકી શકે છે. મિત્રો, જો તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કરેલી અરજીમાં કોઈ ભૂલ કરી હોય, જેમ કે જો તેમાં નામ, જન્મ તારીખ અથવા લિંગ વિશે ખોટી માહિતી આપી હોય તો તમને આ હપ્તાના પૈસા નહીં મળે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા સમયાંતરે લાભાર્થીઓની યાદીની સમીક્ષા કરવામાં આવે છે. જો કોઈ કારણોસર તમારું નામ આ યાદીમાંથી કાઢવામાં આવે છે તો પણ તમને પૈસા તમારા ખાતામાં નહીં આવે. મિત્રો, આવી જ રીતે પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી રોજે રોજ જાણવા માંગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. અને હા મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી અને બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો. હવે આપણે મળીશું એક નવા વિડીયો સાથે. આભાર ખેડૂત મિત્રો.